આજ હું તમને આપણી એવી જગ્યાએ લઈ જવાનો છું ને જે જગ્યા વિશે મેં તમને આજ દી સુધી નથી કીધું. તો હેલો ભાઈઓ તથા ભાઈઓની બહેનો, કેમ છો બધા મજામાં ને? સવાર સવારમાં નાહી ધોઈ થઈ ગયો તૈયાર ને નાયો એમાં તો વળી ટાઈટનો ઠીંગરાઈ ગયો, પણ હવે કેવું કોને?
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે.
ના ના ના, હું તો જરાય એટલે જરાય ચૂપ નહીં રહું, હું તો બોલીશ, કેમ કે મારી જીભ ઠેકડા મારે બોલવા હાટું. ગાડીમાં પેટ્રોલ હુંગાડીને હું ને મારા મામાનો સોયત્રો બાગડદે બાગડદે કહેતા ઉપડી ગયા એક પ્રસંગમાં મફતનું ખાવા. તો ફાઇનલી મિત્રો, પ્રસંગમાં પૂગી ગયા ને ચાની ચુસ્કી મારી વળીને ડાયરેક્ટ બેસી ગયા ખાવા. આ ડાયરેક્ટ આવીને ખાવા બેસી ગયા તો મારું મને એમ લાગે છે કે મેં ખાવા આવ્યા છે કે પ્રસંગમાં. મસ્ત મજાનું જમી કાઢી લીધું ને જમી રહ્યા કાતે વળે આવી ગઈ ફરીને ચાતો કીધું લાવો ચાની ચુસ્કી મારી નાખી, હવે હટકી જાય. તો જી હા મિત્રો, હવે હું તમને બાગડદે બાગડદે કહેતા મારી એવી જગ્યાએ લઈ જવાનું છું ને જે જગ્યા વિશે મેં તમને આજ દી સુધી નથી કીધું ને હજી નથી કહેવાનો.
અરે તું
કેમ કે મિત્રો, કાંઈ તંબુરો એવી જગ્યા નથી જેના વિશે હું તમને કહું તો હું ઘડીક હુંવાન કરતો હોય. ખાલી એક નિશાળે જવાનું તો એ તે ઓલા મોરા મચાડાવેલું ફરફરી રહ્યું નહીં લેવા. અને મિત્રો, હવે વાત કરી દેવા મોબાઈલની, જે રહેવાનો છે નથિંગ 3a, 8/256 GB અને એમાંથી માત્ર 2-2.5 મહિના જ વાપરેલો છે, કોઈ પણ જાતનો કાંઈ ફોલ્ટ નથી, એટલે કે 100% કન્ડિશનમાં જ છે. તો મિત્રો, જેને પણ આ મોબાઈલ લેવો હોય એ હટાહટ આપણે આઈડીમાં મેસેજ કરો અને મોબાઈલ લઈ જાઓ.